ચાલો પુણ્યશાળીઓ, ખૂબ જ આજનો દિવસ મહત્વનો દિવસ છે. ભારત વર્ષની અંદર ધજાનો બહુ જ મહિમા છે, ધજાનો બહુ પ્રભાવ છે. કોઈ પણ તીર્થની અંદર ધજા હોય કે ગામની અંદર ધજા હોય તો એ દિવસે લોકો આનંદની અંદર આવી જાય છે. પછી ચાહે જૈન મંદિરની ધજા હોય કે રામના મંદિરની ધજા હોય કે હનુમાનના મંદિરની ધજા હોય, જે જે ગામની અંદર જે લોકો રહેતા હોય, ધજાનો દિવસ આવે એટલે આખો ગામ ભેગો થાય, પોતાના કામો પડતા મૂકી અને બધા ત્યાં મંદિરની અંદર આવે છે. કારણ કે તમારી ભાષામાં કે તમારા ઘરમાં દીકરાનો જન્મદિવસ આવે ને, બર્થડે, આખા ઘરની અંદર આનંદ આનંદ છવાઈ જાય. એમાં પણ 12 વર્ષે બાબલાનો જન્મ થયો હોય અને જો એનો પહેલો બર્થડે આવે તો કોઈ કરોડપતિ હોય તો કોઈ રિસોર્ટમાં લઈ જાય, કોઈ પિકનિક સ્થળ ઉપર લઈ જાય, કોઈ રેસ્ટોરન્ટની અંદર પાર્ટી આપે, કોઈ ક્યાંય લઈ જાય. જેમ ઘરની અંદર આનંદ આવે એમ ધજાનો દિવસ આવે, આખા ગામની અંદર આનંદ આનંદ છવાઈ જાય, અઢારે આલમ ભેગી થાય. કારણ કે ભગવાનનો આ શું કહેવાય છે, આજે વર્ષગાંઠ છે, જિનાલયની વર્ષગાંઠ છે, આજે 12 મહિનાનો દિવસ છે, એટલે આખા ગામની અંદર આનંદ આનંદ છવાઈ જાય છે. આજે જોયું ને તમે, અહીં તો બોલો, આ રોજની અંદર જૈનો તો કેટલા છે? બે જ છે, બરાબર. આજે અમારા સંજયભાઈ મુંબઈથી આવ્યા છે પરિવાર લઈને, બાકી તો બધા ગામવાળા લોકો આવેલા છે. ગામવાળા લોકોને પણ એમ લાગે કે આ જિનાલય અમારા પોતાનું છે, ભગવાન અમારા પોતાના છે ને, તમારા બધાના ભગવાન છે આ. કારણ કે આ દાદા અહીંથી જ્યારે બિરાજમાન થયા છે, દાદા જ્યારથી ગાદીનિસીન થયા છે ત્યારથી આખા ગામની અંદર મંગલનો સર્જન થયું છે. આખા ગામની અંદર ઘર ઘરની અંદર આનંદ છવાઈ ગયો છે, ઘર ઘરની અંદર પરિવારની અંદર આનંદ છવાઈ ગયો છે. અને જ્યારે વર્ષગાંઠ આવે એટલે મને બધી ખબર પડી, પૂજારીએ કીધું કે સાહેબજી, અહીં વર્ષગાંઠ આવે ત્યારે 250ની સંખ્યા થાય, 200ની સંખ્યા થાય. મેં કીધું અહીંયા તો કોઈ જૈનોના ઘર નથી, અહીં ક્યાંથી આવે છે? તો કે સાહેબજી, આખું રોજીદ ગામ છે ને, એમાં અઢારે આલમ એ દિવસે આ મંદિરની અંદર આવે છે. હમણાં જોયું ને, આ બધા લોકો શ્રીફળ લઈને ઊભા રહેતા હતા, પછી બધાએ પ્રદક્ષિણા આપી, ચામર નૃત્ય કર્યું, હાથમાં મંજીરા લઈ અને લોકો નાચવા લાગ્યા. આપણને લાગે નરસિંહ મહેતાની યાદ આવે.
મીરાની યાદ આવે, શબરીની યાદ આવે. એ લોકો કેવી ભક્તિ કરતા હતા રામની સામે. મીરા મંજીરા લઈને કેવી નાચતી હતી અને નરસિંહ મહેતા થઈ ગયા, પ્રભુ ભક્તિની અંદર કેવા પાગલ બની ગયા હતા. એ દૃશ્ય આજે તમારા આ રોજની અંદર અમને જોવા મળ્યું. કેવા સુંદર મજાના મજીરે મંજીરા લઈ અને લોકો પ્રદક્ષિણા આપતા હતા. આનાથી પણ સંઘનું મંગલ થાય છે, આખા ગામનું મંગલ થાય છે. ગામની અંદર જેટલા બી પરિવારો છે, પછી ચાહે પટેલો હોય, ચાહે કોલી હોય, ચાહે દરબાર હોય, કોઈ પણ આલમના હોય, પરંતુ આ દિવસની અંદર આખા સંઘની અંદર, આખા ગામની અંદર આનંદ આનંદ છવાઈ જાય છે, લોકોનું મંગલ થાય છે, કારણ કે મારા દાદાની આ ધજા છે. તમે બધા એવા સંકલ્પ કરજો, જ્યારે દાદાની ધજા આવી અને આ સુંદર મજાનું જિનાલય, અને આ જિનાલયની અંદર ક્યારે પણ ભવિષ્યની અંદર, ફ્યુચરની અંદર કોઈ આક્રમણ આવે, કોઈ આઘાત પ્રત્યાઘાત આવે, ત્યારે તમે લોકો શું કરશો? ઘરમાંથી બધા બહાર બહાર નીકળી અને આ મંદિરની શું કરશો? રક્ષા કરશો. આ દાદાની તમે રક્ષા કરજો. તમે દાદાની રક્ષા કરશો, તમે મંદિરની રક્ષા કરશો, એટલે દાદા તમારા બધાની, આપણા બધાની રક્ષા કરશે. અમારો પરિવાર માતુશ્રી સફરીબેન ચિમનલાલ શાહ ઘડિયાળી, એમના સંગ સંજયભાઈ વગેરે આવેલા છે. એમને તો દ્રવ્ય ખર્ચી અને સુંદર મજાનો આ લાભ લીધો છે, બરાબર ને?
આજના દિવસે એમના તરફથી
હા, એ તો હોય જ.
સંઘ સ્વામી વાત્સલ્ય.
હા, એ તો હોય જ. આજે જેટલા બી લોકો આવશે એમનું મીઠો મોં કરાવશે, એમને જમણવાર આપશે, કારણ કે પ્રભુનો આ વર્ષગાંઠ આવે એટલે લોકોને આનંદ આવે અને ઘરની અંદર કંસારના ભોજનિયા થાય, લોકો આવે, એનો પ્રસાદ લે અને લોકોનો જય જયકાર કરે, પાર્શ્વનાથ ભગવાનનું નામસ્મરણ કરે, એનો જય જયકાર કરે, એનાથી પણ મંગલનું સર્જન થાય છે. એટલે અમારા સંજયભાઈ તો વર્ષમાં એક વાર કે બે વાર કે પાંચ વાર આવશે, પણ ગામવાળાને તો બારે માસ, બરાબર ને? તમને તો જ્યારે મન થાય તમે અહીં આવી જજો, દાદાના દર્શન કરજો અને પછી તમારા ઘરના કામની શરૂઆત કરજો. આખું તમારો જીવન મંગલ જશે, આખું દિવસ મંગલ સ્વરૂપ જશે, એટલે આખું વર્ષ મંગલ સ્વરૂપ જશે. અને એમાં પણ પાર્શ્વનાથ ભગવાન 24 તીર્થંકરોની અંદર સૌથી વધારે પુણ્યશાળી કહો, પુણ્યના ભંડાર કહો, પુણ્ય જેમનું ભરપૂર કહેવાય, કારણ કે આજે નામ અને યશ નામ કર્મ. ઘરમાં છે ને દીકરો માનતો ન હોય, ઘરવાળી માનતી ન હોય ને, તમે આ દાદા પાસે આવજો, દાદાને પ્રાર્થના કરજો, એટલે બીજા દિવસથી તમારી ઘરવાળી તમારું કયું કરતી થઈ જશે. એટલો જબરદસ્ત આ દાદાનો મહિમા છે, દાદાનો પ્રભાવ છે. એટલે જ્યારે જ્યારે આવા પ્રસંગો આવે તમે અહીં આવજો. અને આ ધજાનો મહિમા તો કેટલો છે, અમારા શાસ્ત્રમાં લખ્યું છે સંજયભાઈ, ધજા ચડાવે જીન રાજની, મોક્ષ સ્વર્ગ ફલ હોય, ઉધરે 101 પેઢીને પ્રાસાદ મંડન જોઈ ગ્રંથ છે, એની અંદર લખે છે, જે વ્યક્તિ આ જિનાલયની ધજા ચડાવે છે, ધજાનો લાભ લે છે, એને કેટલો લાભ મળે? તો કે એને 101 પેઢી દુર્ગતિમાં જતી નથી. કમલેશભાઈ, નટુભાઈ અને સંજયભાઈ, શું સુંદર મજાનો માહોલ. આ પુણ્ય પરિવારે આ જ્યારે લાભ લીધો, કેટલા વર્ષ થયા અને કેટલા ધજા છે? આજે 15મી ધજા છે. આ 15મી ધજા 15 વર્ષથી આ વિહારધામ બનેલું છે અને હજારોની સંખ્યાની અંદર શ્રમણ શ્રમણી ભગવંતો અહીંથી પસાર થાય છે. અહીં હોલ્ટ કરે, અહીં વિશ્રામ લે, આખો દિવસ રહે, દાદાના દર્શન કરે, દાદાના ભજનિયા કરે, દાદાની ભક્તિ કરે અને સુંદર મજાની અહીં અમારા પૂજારી વગેરે ભક્તિ કરે, ભરતભાઈ વગેરે ભક્તિ કરે. આ બધો લાભ અમારા સંજયભાઈને મળે છે. કેવો જૈન શાસન છે. એક તમે લાભ લીધેલું છે, સાચું બોલો. આજથી અમે 25 વર્ષ પહેલા મુંબઈ આવેલા પહેલી વખત, ત્યારે અમારું ગોવાલિયા ટેન્ક ચોમાસું હતું, એક મહિનો રહે. અત્યારે આ સંજયભાઈ ત્યાં રહેતા હતા ગોવાલિયા ટેન્ક. અમારું ચોમાસું હતું ત્યારે નવજીવનની અંદર. આજે વાત કરી અને બોલો હવે પોતે પાછા, કારણ કે લિવિંગ સ્ટાન્ડર્ડ વધે ને સંજય કમલેશભાઈ, એટલે પછી વાલકેશ્વર જાય, આગળ આગળ વધતા જાય, દુબઈ પહોંચી ગયા.
એ સાહેબ. અત્યારે તો દુબઈ પહોંચી ગયા. હા.
હા, અને ખરેખર પરિવારનું આપણે અનુમોદન કરીએ. આવતી સાલ સિદ્ધ ક્ષેત્રની અંદર ચાતુર્માસ અને ઉપધાન તપ બંધુ બેલડી કહેવાય ને, જીનચંદ્ર સાગરજી મહારાજા, એમની નિશ્રાની અંદર આખું લાભ લેવાના છે.
પછી દીક્ષા, પછી દીક્ષા.
આ જાલોરી અને સમદડી બંને મોટી જમ્બો જેટ કહેવાય છે, ધર્મશાળા બુક થઈ ગઈ છે. આવા સુકૃતો પરિવાર દ્વારા સુંદર થઈ રહેલા છે. આપણે તો અનુમોદના કરીએ કે તમારા ઘરની અંદર આજે આટલા સાધુ સાધ્વી બોરવા માટે આવવાના નથી. અહીં તો વર્ષ થાય ને ચોપડો જુઓ તો 800, 1000, 1200 સાધુ સાધ્વીજી નીકળે. એની સાથે મુમુક્ષુ હોય, એની સાથે એના સેવકો પણ હોય, એ બધાની ભક્તિ અહીં થાય છે. તમે ભલે દુબઈમાં રહેતા હો, પરંતુ તમારા બેંકની અંદર પુણ્યનું બેલેન્સ સવાર પરે શાંત થાય. આજે 25 આવ્યા, આજે 30 આવ્યા, અને બધો આ તમારા બેંકની અંદર પુણ્યનું જમા થાય છે. એટલો મહાન છે. અને સાધુ સાધ્વીજી ભગવંતોને આ સુપાત્ર દાન અમારા ભગવતી સૂત્રમાં લખે છે. ભગવાન ગૌતમ સ્વામીએ પ્રશ્ન ઉઠાવ્યો કે ભગવાન તમે કહો છો કે શ્રમણ ભગવંતોની ભક્તિ કરો, પૂજા કરો, એની સેવા કરો, વયાવચ કરો, પણ એનાથી લાભ શું થાય? કારણ કે બધા સંસારી છે, કંઈક કરે તો એની કંઈક ઈચ્છા તો હોય ને, તો એને લાભ શું થાય છે? ત્યારે સ્વયં ભગવાન મહાવીર એનો પ્રત્યુત્તર આપે છે કે ગોયમાં તું સાંભળ, આ સંસારીઓ સાધુ અને સાધ્વીજી ભગવંતોને સુપાત્રનું દાન આપે, એમને ઉપકરણો વોરાવે, એમને વસ્તીનું દાન આપે, તો બદલાની અંદર તીર્થંકર નામ કર્મની નિકાચના કરે. કેટલો મોટો ઇનામ, કેટલો મોટો લાભ કહેવાય છે. આ લાભ આ વ્હાઇટ એન્ડ વ્હાઇટની અંદર તમારા ઘરની અંદર પણ ક્યારે પુણ્યશાળીઓ, તમે બધા રોજિંદા ગામમાં દૂરમાં રહો છો, કોઈ મહાત્મા તમારે ત્યાં ભિક્ષા લેવા માટે આવે, એટલે તમારા ઘરમાં જે પણ વસ્તુ હોય, ગોળ હોય, ઘી હોય, છાશ હોય, દહીં હોય કે રોટલો હોય, એ બધું તમે પ્રેમથી એમને વહોરાવજો.
અહીંયા ન હોય આપણે. તો કોણે કીધું?
કેટલો લાભ! આવનારા મહાત્મા અડધો રોટલો લે, આટલો ગોળ લે, આટલો દહીં લે, આટલી છાશ લે અને પછી પોતે વાપરે અને આખો દિવસ પ્રભુના ભજનિયા કરે, પોતાની સાધના કરે. આ બધાનો સરવાળો કર્યા પછી જે પુણ્ય મળે ને, એ તમારા ઘરમાં આવેલા આ સાક્ષાત ભગવાન છે, સાક્ષાત ભગવતી છે. બધો તમને લાભ મળે. તમને લાગે કે આજે અમારો દિવસ, અમારો વર્ષ, અમારો જન્મારો સફળ થઈ ગયો. તમારા ઘરે ક્યારે પણ મહાત્મા પધારે ને, ભલે તમે ગમે તે વસ્તુ ખાતા હો, પણ તમારા ઘરમાં જે શુદ્ધની વસ્તુ હોય, દહીં, ઘી, છાશ એ તો હોય ને પુણ્યશાળીઓ, એ બધું તમે ભોરાવો, એ બધું તમને લાભ મળે. તો સુંદર મજાનો આજનો દિવસ, કેવો સુંદર મજાનો માહોલ. અમે ધજાઓ તો બહુ કરાવી કમલેશભાઈ, પણ આજે રોજની અંદર ધજાનો જે નજારો જોયો છે, જે લાભ, જે આનંદ જોયો છે ને, એ બહુ ઓછો જોવા મળે. અમે ગઈકાલે આવ્યા, આજે સવારે અમારો વિહાર હતો, પરંતુ અમારા મહાત્મા, આ બંને મહાત્મા એવા ખાખી મહાત્મા છે ને, એટલા આપણે તો એટલા તપસ્વી છે અને ખાખી બંને મહાત્માઓ છે. 7 વાગ્યા પછી વિહાર કરે, 10 વાગે પહોંચે, માણસ સાથે નહીં, ફોન વાળો કોઈ સાથે નહીં, આમ દુનિયાથી જાણે કે દૂર થઈ ગયા છે. અને કમલેશભાઈ 12-1 વાગે પચખાણ પાડવાના, પછી પાણી પીવાનું, પછી વાપરવાનું એકાસનું. એમાં આજે બોલો મંગલ, આજે ધજાનો દિવસ છે તો આંબિલ કર્યું એમ, આજે મંગલ છે. આપણે તો બધા શું કરીએ, મમ મીઠો મોં કરીએ, કંસારના ભોજનિયા પેંડા ખાઈએ કે દાદાની ધજા છે. જ્યારે અમારા મહાત્મા કેવા તપસ્વી છે, આજના દિવસે એમણે આંબિલ મારી પાસે પચકા લીધું. મેં કીધું કેમ, આજે શું છે? આજે મીઠો મોં. કે સાહેબ એ મંગલ કરીએ, લોકો બધા આવે, લોકોનું મંગલ થાય, આખા ગામનું મંગલ થાય અને આની ચરતી થાય, લોકોનો ચરતી થાય, લોકોની ઘરની અંદર વિકાસ થાય, લોકો સુખી થાય, એના માટે મહાત્માએ આજે આંબિલ કર્યું છે. ખરેખર કેવા મહાત્માઓ છે, આ કાલની અંદર કેવું જીવન જીવી રહ્યા છે. ગઈકાલે મને કે સાહેબજી તમારે રોકાવાનું છે. છેલ્લે કીધું કે તમે જો રોકાવશો નહીં ને તો મને એમ થશે કે તમને ભગવાન ઉપર પ્રેમ નથી, અને પછી હું શું કરી શકું?
ખરેખર અને આ દાદાની ધજાને ઓળંગીને અમે જઈએ ને તો દાદાના અમે અપરાધી કહેવાઈએ. આ ક્યાંથી દુબઈથી આવે, મુંબઈથી આવે, એક દિવસ માટે અમે તો વિહાર કરતા હતા. એક દિવસ ભલે અમારો પ્રોગ્રામ કેન્સલ થાય, પણ દાદાની ધજા છે ને આજે રોકાઈ ગયા, એટલો આનંદ થયો. બેમાંથી અમે ત્રણ રોકાણા, પાંચ થયા અને દાદાનું પુણ્ય આજે સવારે ત્રીજા ત્રણ મહાત્મા બીજા પધાર્યા. ખરેખર આઠ મહાત્મા થઈ ગયા છે. એમ લાગે કે શું દાદાનો પ્રભાવ છે, શું દાદાનું પુણ્ય છે. અષ્ટમંગલ, આઠ કર્મને દૂર કરે, અષ્ટમંગલ થઈ ગયા. ચારે બાજુ મંગલ મંગલ મંગલ. અમારા સંજયભાઈના પરિવારનું મંગલ. અને એટલો અદ્ભુત જબરજસ્ત અમારા કમલેશભાઈનો કંઠ, કેટલી સુંદર મજાના પ્રસ્તુતિ અને અમારા નટુભાઈના શુદ્ધ સુવિશુદ્ધ વિધિ વિધાનો. પછી અમારા સંજયભાઈ આવ્યા ત્યારથી આમ ચાંબા લઈને એટલા નૃત્ય કરે ભગવાનની સામે, કારણ કે જે ભગવાનની સામે નાચે છે ને એને સંસારની ગલીઓમાં ક્યારે નાચવું પડતું નથી, ક્યારે નાચવું પડતું નથી. એને ભગવાનની સામે મન મૂકીને નાચે. આપણે લગ્નના રિસેપ્શનોની અંદર ઘણી વખત નાચ્યા, લગ્નોની અંદર રોડ ઉપર ઘણી વખત નાચ્યા લોકોને બતાવવા માટે. જ્યારે ત્રણ લોકના દાદાની સામે જે નાચે છે એને સંસારની ગલીઓમાં ભીખ માંગવી પડતી નથી, કે નાચવું પડતું નથી. આવો સુંદર મજાનો દિવસ અમને લાભ મળ્યો સંજયભાઈ, અમને આનંદ છે. પ્રભુ તારા ઉપકારો અમારો કેટલા છે, નિગોદમાંથી તું અહીં સુધી અમને લાવ્યો છે અને તારી ધજાનું આજે અમને સૌભાગ્ય મળ્યું, અમારો જીવ તો સફળ થઈ ગયો, ખૂબ જ આનંદ થયો. બસ જ્યારે ધજાનો દિવસ આવે તમે લોકો આવી રીતે આનંદ મનાવો.